Vav Tharad જિલ્લાના ઢેરીયાણા ગામના ખેડૂતોએ આજે થરાદની નર્મદા કચેરીમાં રજૂઆત કરી હતી. તેમણે ઢીમા બ્રાન્ચની રાછેણા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં શિયાળુ પાક માટે તાત્કાલિક પાણી છોડવાની માંગ કરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે તેમને શિયાળુ સિઝન માટે પાણીની તાત્કાલિક જરૂર છે. પાણી છોડવામાં વિલંબ થવાથી શિયાળુ પાકને મોટું નુકસાન થવાની ભીતિ છે. તેમણે નર્મદા નિગમને આગામી 2 દિવસમાં પાણી છોડવા વિનંતી કરી હતી. ખેડૂતોએ ચેતવણી આપી હતી કે જો તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો તેઓ આંદોલન પર ઉતરવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે. ખેડૂતોએ વધુમાં જણાવ્યું હતું કે ઢીમા બ્રાન્ચથી રાછેણા ડિસ્ટ્રિક્ટ કેનાલના 5 કિલોમીટરના અંતરે માત્ર એક જ ગાબડું છે. આ ઉપરાંત નજીકમાં આવેલ તળાવમાં પાણી નિકાલની વ્યવસ્થા પણ છે, જેથી તાત્કાલિક પાણી છોડવાની વ્યવસ્થા કરવામાં આવે. તેમણે આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની અપીલ કરી હતી.
વિકાસ, અમે ઢેરિયાણાના વતની છે. ગામજનો આજે નર્મદા નિગમ ખાતાની અંદર અમે પાણીની જરૂરિયાત અરજી આપવા આવ્યા હતા અને અમારા ગામની અંદર 5 દિવસથી કેનાલ ખોદેલી પડે છે, કોઈ કોન્ટ્રાક્ટર હમું કરવા આવતા નથી. બરાબર, આજ અમે નિગમ ખાતાની અંદર અરજી આપી છે અને 2 દિવસની અમે અમને રાહત આપી છે. જો 2 દિવસની અંદર જો આ કોન્ટ્રાક્ટર કે આ અમારું કામ નહીં કરે તો અમે ભૂખ હડતાલ ઉપર ખેડૂતો ઉતરશું. એ જવાબદારી બધી નિગમ ખાતાની રહેશે.